હું ઘણી વાર કહું છું કે તમારા સંસારની અંદર તમારે સુખેથી જીવવું હોય, એક નિયમ લઈ લો, જિંદગીમાં ક્યારેય અબોલા નહીં લેવા. ઈબોલા ચાલે, અબોલા ના ચાલે. ઈબોલા ખબર છે? તાવ છે. ક્રોધથી બચવા માટેના રસ્તા છે. નંબર 1, અપશબ્દ નહીં બોલો. નંબર 2, અબોલા નહીં. તમારી ઈચ્છાથી તમે બોલવાનું બંધ કરો છો ને મૌન છે. કોકની સાથેના સંઘર્ષથી એની સાથે બોલવાનું બંધ કરો છો ને એ લાંઘણ છે. પચખાણ લ્યો, ઉપવાસ, એને તપ કહેવાય. અને ડોક્ટરે ના પાડી, આજે કાંઈ ખાવાનું નથી, કાલે 25 વાર જઈ આવ્યા છો, આજે કાંઈ ખાતા નહીં, એને શું કહેવાય? ઉપવાસ કહેવાય? શું કહેવાય? લાંઘણ. ઘરમાં કોકની સાથે કંઈક થયું હોય ને તમે ના બોલો, એને શું કહેવાય? લાંઘણ કરો છો. અને નંબર 3, એ ક્રોધ આવ્યા પછી તો ઘણી બધી ઘણી બધી તકલીફો આવે, પણ બહુ મહત્વની શોધેલી તમારી સામે 3 મૂકું છું. નંબર 1 અપશબ્દ, નંબર 2 અબોલા અને નંબર 3, ક્રોધ આવે છે ને ત્યારે સામી વ્યક્તિ પર આક્ષેપ મુકાતા મુકાય છે કે નહીં? તમારી નજરે તમે જોયું નથી ને છતાં પણ તમે જ્યારે કોકના પર આક્ષેપ મૂકો છો ને ત્યારે એ ક્રોધનું જ પરિણામ છે. શું કરવાનું? બોલો, શું કરવાનું? ગમે તેટલી મોટી સાધના કરો, લાખો કરોડો રૂપિયા ખર્ચો, પણ જ્યાં સુધી સ્વભાવમાં પરિવર્તન નહીં આવે ત્યાં સુધીની આ બધી સાધના ઝીરો છે.